9 ઓગસ્ટ 2024, સવારે લગભગ 10 વાગ્યાનો સમય હતો. કોલકાતાની આરજીકાર મેડિકલ કોલેજ હોસ્પિટલમાંથી એક ફોન આવ્યો અને કોલ ઉપાડનાર વ્યક્તિનો અવાજ ગભરાટભર્યો સ્પષ્ટ દેખાતી હતી. બીજા છેડેથી અવાજ આવ્યો. ફોન પર ડૉક્ટરના પપ્પા વાત કરી રહ્યા હતા. સામેથી તેણે કહ્યું, તમે જલ્દી હોસ્પિટલે પહોંચો, તમારી દીકરીની તબિયત બહુ ખરાબ છે. પિતા આ સમાચાર પર વિશ્વાસ કરી શક્યા નહીં. તેમની પુત્રીની જે એક સમર્પિત ડૉક્ટર હતી, તે રાત્રે એકદમ ઠીક હતી અને અચાનક શું થયું? તે કંઈ પૂછે તે પહેલાં જ કોલ ડિસ્કનેક્ટ થઈ ગયો. પિતાએ ગભરાઈને ફોન કર્યો અને ધ્રુજતા અવાજે પૂછ્યું, મારી દીકરીને શું થયું છે? ત્યાંથી જવાબ આવ્યો, સાહેબ, તમારી દીકરીનો જીવન અંત હણ્યો છે. આ શબ્દો સાંભળી પિતાની આંખો પહોળી થઈ ગઈ. એમની આંખોમાં આંસુ આવ્યા અને તેમની દીકરી જે હંમેશા હસતી રહેતી, જેણે દરરોજ આટલો બધા દર્દીઓને નવું જીવન આપ્યું છે, તે હવે આ દુનિયામાં નથી. દીકરીના સમાચાર સાંભળીને તેમની માતા પણ રડવા લાગી. તેમનું હૃદય ભાંગી ગયું. પરંતુ હવે કોઈ વિલંબ કર્યા વિના બંને હોસ્પિટલ જવા રવાના થઈ ગયા. પરંતુ તેઓ જાણતા ન હતા કે તેઓ હોસ્પિટલ પહોંચ્યા ત્યાં સુધીમાં તો આ સમાચાર આખા શહેરમાં દાવાનળની જેમ ફેલાઈ ગયો છે. હોસ્પિટલની બહાર લોકોનું ટોળું એકત્ર થઈ ગયું હતું. તે પહેલાં જ વિરોધ શરૂ થઈ ગયો હતો. બધા ચોંકી ગયા અને ગુસ્સે હતા કે આ કેવી રીતે થઈ શકે? આ નિર્દોષ ડૉક્ટરનો જીવ લેનાર કોણ છે? અને સૌથી અગત્યનું, શા માટે તે દરમિયાન? માત્ર ડૉક્ટર્સ અને નર્સો જ નહીં, પરંતુ સામાન્ય લોકો પણ બહાર વિરોધ કરવા પર હતા. શેરીઓમાં પણ વાત આવી. બધાની એક જ માંગ હતી કે સીબીઆઈ તપાસ અને ન્યાયના ઘટાડાને માનવતાને મૂકી દીધી છે. જેણે પણ આ સમાચાર સાંભળ્યા તે સ્તબ્ધ થઈ ગયા. પણ આ વાત અહીં પૂરી નથી થતી. શરૂઆત તો એ કે દર્દનાટ પાછળ છપાયેલી સત્ય શું છે? આ બર્બરતા માટે કોણ જવાબદાર છે અને શા માટે? આ પ્રશ્નોનો જવાબ જાણવા માટે આટલી આ રહસ્યમય તળિયે જવું પડ્યું. માતાની દીકરી અને પિતાના ઘેર ઉછરેલી દીકરીનું આવું સમાચાર સાંભળી અને માતા અને પિતા બંને પણ દુઃખી થાય છે.
પડશે. આજની સાચી ઘટના આરજી કર મેડિકલ કોલેજની જ એક સત્ય ઘટના જેને સમગ્ર દેશને હચમચાવી નાખ્યો છે. આ વાર્તા કોલકાતાની છે, જ્યાં એક ખૂબ જ તેજસ્વી અને સમર્પિત મહિલા ડૉક્ટર, જે ચેસ્ટ મેડિકલ વિભાગની પોસ્ટ ગ્રેજ્યુએશન વિદ્યાર્થીની હતી અને તેના વ્યવસાયિક જીવનમાં જીવનની અંતિમ ક્ષણોમાં ઘણું દુઃખ સહન કર્યું છે. એક સામાન્ય પરિવારમાંથી આવતી આ મહિલા તબીબને નવી ઊંચાઈઓ સ્પર્શતી આ મહિલા તબીબ બાળપણથી જ શિક્ષણનું મહત્વ સમજતી હતી. પોતાની મહેનત અને સમર્પણથી તેઓ મેડિકલની ડિગ્રી પૂર્ણ કરી હતી. તેણીનો અભ્યાસ પૂર્ણ કર્યા પછી તે તેના માતા પિતાની અપેક્ષાનું કેન્દ્ર બની ગઈ હતી અને તેણીની સફળતાનું માત્ર તેના પરિવાર માટે ગર્વની વાત નથી, પણ વાસ્તવમાં તેણી તેના સમુદાય માટે પણ પ્રેરણા હતી. તેણીની મેડિકલ કોલેજમાં પોતાને સાબિત કરવા માટે સખત મહેનત કરી હતી. તેણીને હંમેશા દર્દીઓની સેવા કરવાની એક પ્રેરણા હતી અને તેણીને તેણીના યજમાનમાં દરમિયાન તેમને જુનિયર અને વરિષ્ઠ સાથે સખત મહેનત કરી હતી. હંમેશા લક્ષ્મી સાથે દર્દીઓની સંભાળ લેતી હતી અને તેના કામ માટે તે સમર્પિત હતી. પરંતુ કોઈને ખબર ન હતી કે એક દિવસ આ સમર્પણ તેની ભયંકર અંત તરફ લઈ જશે. 2024 અને 8 ઓગસ્ટની રાત્રે લગભગ 11 વાગે તેણીની તેની માતાને ફોન આવ્યો અને દરરોજની જેમ તેની પુત્રીની સુખાકારી વિશે પૂછ્યા અને સવાલનો જવાબ આપ્યા. માતા, હું છું, ઠીક છું. તે સમયે દર્દીઓને જોવા જઈ રહી હતી. આ સમયે તેનો છેલ્લો વાર્તાલાપ હતો. માતાને સંતોષ હતો કે તેની પુત્રી તેના કામમાં વ્યસ્ત છે અને સલામત છે. મિત્રો, પરંતુ નિયતિ કોઈની બીજી રમત રમી રહી હતી. લગભગ 12 વાગ્યાની આસપાસ રાતના ઘડિયાળમાં, જ્યારે દરેક વ્યક્તિ પોતાનો થાક દૂર કરવાનો પ્રયાસ કરી રહી હતી અને સૂવાની તૈયારી કરતી વખતે ડૉક્ટર તેના બે જુનિયર સાથીદારો સાથે બેસીને હાસ્યની વચ્ચે લંચ કરતા હતા. તેણીને કહ્યું, તે ખૂબ જ થાકી ગઈ છે, હવે તે સૂવા માટે ચોથા માળે સ્થિત સેમિનાર હોલમાં જઈ રહી છે. મિત્રો, 9 ઓગસ્ટની સવારે તેના પિતાને તે ભયંકર ફોન આવ્યો. ત્યાં સુધી કોઈ પણ કલ્પના કરે તે છેલ્લી વખત કોઈની સાથે હસતી જોવા મળી છે. પિતાએ તેની ખબર તેની પત્નીને આપી. બંને જણે ગભરાઈને હોસ્પિટલ તરફ દોડ્યા અને હોસ્પિટલ પહોંચ્યા ત્યારે ત્યાંનું દ્રશ્ય કોઈ દુરસ્પતિ ઓછું ન હતું. હોસ્પિટલની કોરિડોરમાંથી આ જ કરતા વાતાવરણ હતું અને ડૉક્ટરની લાશ અર્ધનગ્ન, લોહીથી લથપથ અને ઘાથી ભરેલું હતું. ડૉક્ટરના શરીર પર દરેક જગ્યાએ ઈજાના નિશાન જોવા મળ્યા હતા. તેની ગરદન પણ હાડકું ભરેલું તૂટી ગયું હતું અને તેની આંખ, મોં અને પ્રાઇવેટ પાર્ટમાંથી લોહી વહી રહ્યું હતું. કોઈ સામાન્ય મૂર્તિ ન હતું. બરાબર તેમની તપાસ હદો બરાબરની તપાસ હદો વટાવી દેવામાં આવી હતી. દીકરીની હાલત જોઈને પિતા અને માતા બંને તે હૃદયને ભાગી પડ્યા છે. હવે કોઈ કહેવાય તે સાંભળવા માટે કોઈને શબ્દો જ બચ્યા નથી. ભયંકર ઘટનાના તમામ ડૉક્ટરે સમાચાર સાંભળ્યા. તમામ ડૉક્ટરો અને નર્સોને તમામ આઘાત પહોંચાડ્યો છે તે સમગ્ર હોસ્પિટલનો સ્ટાફ હચમચી ગયો. હોસ્પિટલની બહાર આ સમાચાર આવતાની સાથે જ સોશિયલ મીડિયા પર જંગલની જેમ આગની જેમ ફેલાઈ ગયા હતા અને સમગ્ર શહેરમાં રોષની લહેર દોડી ગઈ. લોકો હોસ્પિટલની બહાર એકઠા થવા લાગ્યા. ડૉક્ટરો અને નર્સો વિરોધ કરવાનું શરૂ કર્યું. લોકોની એક જ માગ ન્યાય અને દોષિતોને કડકમાં કડક સજાની હતી. આવી લાગણી વચ્ચે તેના બાપ અને તેની માતા સમગ્ર ઘટનાની સામે તેની આંખો સમક્ષ જોઈ રહ્યા હતા. વધતા દબાણના કારણે આ કેસની તપાસ ખૂબ જ ઝડપથી શરૂ થઈ. તપાસ અધિકારીઓએ કેસની તપાસ શરૂ કરી, પરંતુ શરૂઆતમાં હોસ્પિટલ પ્રશાસને પ્રયાસ કર્યો હતો કે એક દુર્ઘટના તરીકે રજૂ કરવા માટે કે જે ઘટના સ્થળે સ્થિતિને સ્પષ્ટ કર્યું કે મહિલા ડૉક્ટરની શરીર ઉપર ઊંડા ઘા હતા અને ગરદનનું હાડકું તૂટેલું હતું. બધાને સંકેત આપ્યો કે આ મામલો બિલકુલ સામાન્ય નથી, તે પોસ્ટમોર્ટમ રિપોર્ટ સાબિત થાય છે. જેમ જેમ કેસ આગળ વધ્યો તેમ તેમ રાજકીય આગેવાનો અને સામાજિક સંસ્થાઓએ પણ આની બાબતે શોક વ્યક્ત કર્યો. આવી ઘટના જોઈને દરેકના પગના તળિયા નીચેથી જમીન સરકી જાય તેવી આ ઘટના દુઃખદ હતી. આવી આ એકમાત્ર ઘટના નથી, પણ સમગ્ર ભારતમાં થોડા થોડા અંતરે થતી હોય છે. આ ઘટના માત્ર એક પરિવારની પીડાની ન હતી, સમગ્ર સમાજનો પ્રશ્ન બની ગયો હતો. મમતા બેનર્જીની સરકાર પણ આ મામલે દબાણમાં આવી હતી. તપાસ દરમિયાન સારી રીતે સેમિનાર હોલ પાસે સીસીટીવી ફૂટેજની ચકાસણી કરવામાં આવી. આમાં કેટલીક શંકાસ્પદ ગતિવિધિઓ જોવા મળી. તેના મિત્રોને તપાસ દરમિયાન સંજય રાય નામનો એક વ્યક્તિ સામે આવ્યો, જે પોલીસ વેલફેર બોર્ડમાં આસિસ્ટન્ટ તરીકે કામ કરતો હતો.
આવો સંજય નામનો વ્યક્તિ તે આસિસ્ટન્ટ બોર્ડ તરીકે કામ કરતો હતો, તે પણ આ ગુનામાં સંડોવાયેલો હતો. અવારનવાર હોસ્પિટલમાં આવતો હતો અને હવે તેને શંકાની નજરે જોવામાં આવ્યો હતો. આ જ તપાસ પોલીસ સેમિનાર હોલ પાસે એક બ્લૂટૂથ ડિવાઇસ મળ્યું ત્યારે પોલીસે તે બ્લૂટૂથ ડિવાઇસની તપાસ શરૂ કરી. તેમને જાણવા મળ્યું કે બ્લૂટૂથ ડિવાઇસ ખરાબ રીતે તૂટેલી હાલતમાં છે અને આ ઉપકરણ સંજય રાયનું હોવાનું બહાર આવ્યું. પછી તેણે તરત જ કસ્ટડીમાં લેવામાં આવ્યો. હવે સંજય રાયનો ઇતિહાસ અને તેની પ્રવૃત્તિનો કોઈનાથી છુપાયેલી નથી. તેને ઘણી ઉલટસુલટ પ્રશ્ન પૂછવામાં આવ્યા. કસ્ટડીમાં લેવા બાદ સંજયે તરત જ વખતમાં તેને જણાવ્યું કે તેણે વખત લગ્ન કર્યા હતા અને જ્યારે પણ તેનો સંતોષ પૂરો થતો ત્યારે તેને તેની પત્નીને પણ છોડી દીધી હતી. તેની પત્નીઓનું શંકાસ્પદ સંજોગોમાં એક મૃત્યુ પણ થયું હતું, પરંતુ તે સમયે કોઈને તેના વિશે ફરિયાદ ન કરી હતી, પણ તેને પોતાના પોલીસમેન તરીકે ઓળખાવ્યો હતો. તેને પકડનારનો સામનો કરવો સંજય પડ્યો. સંજય રાયની ધરપકડ કરી પછી પહેલાં તેને કોઈ ગુનો કબૂલ્યો ન હતો, પરંતુ પછીથી જ્યારે તેને સખત પૂછપરછનો સામનો કરવો પડ્યો છે, તેમના ગુનાઓને કબૂલ કરતા 8 ઓગસ્ટની રાતે સંજય રાય તેના પર તેણે હુમલો કર્યો છે અને દારૂના નશામાં હતો અને ત્યારે તેને પહેલાં તેને ખબર હતી કે મારી પાછળ તેના પર બળાત્કાર કર્યા છે. એ અંતે તેનું જીવન સમાપ્ત કર્યું હતું. વિવિધ સ્થળોએ ઊંડા ઘાવના નિશાન મળી આવ્યા હતા, જે તેણે મહિલા ડૉક્ટર પર જે નિર્દયતાથી હુમલો કર્યો છે તેનો પુરાવા હતા. ત્યારબાદ પોલીસ સંજય રાય અને વિરુદ્ધ ભારતીય ન્યાયાધીશ સંહિતાની કલમ 64 અને કલમ 103 હેઠળ નોંધ્યો હતો અને તેને કોર્ટમાં રજૂ કર્યો, જ્યારે તેને 23 ઓગસ્ટ સુધી પોલીસ કસ્ટડીમાં રાખવામાં આવ્યો હતો. મોકલ્યા બાદ તેને રિમાન્ડ ઉપર રાખવાની મંજૂરી આપવામાં આવી હતી. આ કેસનો બાકીનો મામલો હજી તેમને તેમ ચાલી રહ્યો હતો. હજુ સુધી આ ભાગ ચાલુ રહ્યો હતો અને તેમાં વધુ નવા ખુલાસા થવા તેવી શક્યતા હતી. આ ઘટનાને આપણે વિલંબ આપીએ છીએ ત્યારે તે સંજયની સાથે તેના ત્રણ ચાર મિત્રો પણ મજબૂર બન્યા હતા. આ રીતે આ કેસનો ખુલાસો આવવો શક્યતા નથી, પણ વિચારમાં મજબૂત કરી દીધો હતો. આપણે સમાજ કઈ દિશામાં જઈ રહ્યો છે તે માટે સમાજની મહિલાઓની સલામતી માટે એકમાત્ર કાયદો જ નથી, પરંતુ સમાજની વિચારસરણી અને જાગૃતતાઓ પણ મહત્ત્વની છે. આપણે સમજવું પડશે કે મહિલાઓની સુરક્ષા માત્ર કાયદાકીય મુદ્દો નથી, પરંતુ એક સામાજિક મુદ્દો પણ છે.
જે આપણને નાનપણથી નાના બાળકોનું શીખવે છે. નાના બાળકોની તરીકે એક મહિલાને એક કાયદા તરીકે નહીં, પણ મહિલા સુરક્ષા માટે પણ આ અભિયાન કરવું જરૂરી છે કે જે સ્ત્રી શક્તિ છે તે જીવન છે. માત્ર મિત્રો જ ઘટનામાં કહેવાય છે કે એક દુઃખ પહોંચાડનારો છે, નથી કોઈને તકલીફ આપવાનો નથી, પરંતુ નથી તેમને જાગૃત કરવાનો છે, પણ તેમની ચેતવણી આપીએ છીએ. તો મિત્રો, અમને અમારાથી વિદાય લઈએ છીએ. બીજી સાથે આ ઘટના સાથે ફરી મળીશું છે, ત્યાં સુધી સાચવેત રહો, સુરક્ષિત રહો. હા, આવી જ રીતે ઘટનાઓ હું તમારા સુધી લાવતો રહીશ. માટે દરેક મિત્રોએ અત્યાર સુધી જે પણ વીડિયો જોયો હોય તો વિડીયોને લાઇક ના કરી હોય તો લાઇક કરી દો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ કરવા માટે ખાસ વિનંતી છે, વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો માટે કરવાનું છે કહું છે, કારણ કે તમે લાઇક અને સબસ્ક્રાઈબ કરશો તો આગળ વીડિયો જશે અને લોકોને સત્ય ખબર પડશે. જય હિન્દ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.